જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન Adadiya તેમજ ફરસાણ તો બારોમાસ બને છે. ખાસ કરીને શિયાળાની સિઝનમાં Adadiya બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી Adadiya ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે. હાલમાં અત્યાર સુધી 2 મહિનામાં આશરે 1400 કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિસાદ મળે છે. ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ, શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ 10% જ નફો હોય છે સરકારી રીતે, અને ગામ કરતાં આશરે 200-250 રૂપિયા જેવા અમારા જેલના Adadiya સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે. જેલમાં ઉદ્યોગમાં 60થી 70 કેદીઓ કામ કરીએ છીએ, જેમાં વણાટ ખાતું છે, ફરસાણ બેકરી છે, પછી કાર્પેન્ટર સુથારી કામ કરવામાં આવે છે, એવા અલગ અલગ વિભાગ છે અને આશરે 60થી 70 જેટલા કેદીઓ કામ કરે છે. વેચાણ બાદની રકમ કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે અને કેદીઓના હિત માટે આ પૈસા વાપરવામાં આવે છે. Adadiya આપણી જેલની પ્રિમાઇસીસની બહાર જે સેલ રૂમ છે ત્યાં અને કાલાવાડ રોડ ઉપર ભજીયા હાઉસ છે જેલનું, ત્યાં આગળ Adadiya વેચવામાં આવે છે.
મારું નામ અલ્તાફ રખાભાઈ છે અને હું અહીંયા 10-12 વર્ષથી કામ કરું છું જેલમાં બેકરી વિભાગમાં. અને Adadiya અમે બનાવવા અને અહીંયા આવીને મેં સજા પડી પછી કામ બેકરીમાં આપ્યું, પછી કામ શીખા, Adadiya બનાવતા અમે શીખા, ફરસાણ બનાવતા શીખા. અને અમે Adadiya બનાવી, એમાં અમે 14 કિલો લોટ નાખી અને ખાંડ નાખી 14 કિલો અને ઘી નાખી, તજ 6 ગ્રામ નાખી, સૂંઠ પાવડર 500-500 ગ્રામ નાખી અને Adadiya કાજુ બદામ 1 કિલો 500 ગ્રામ, 1 કિલો 500 ગ્રામ કાજુ અને બદામ નાખી અને વગેરે ગુંદ કણી 5 કિલો ઉપર અને અંદાજે બધી વસ્તુ નાખીને અમે Adadiya બનાવી છીએ. 500 ગ્રામના અમે બોક્સ બનાવી અડદિયાના અને વેચાણ કરી છીએ અમે જેલની અંદર. અમે મુલાકાત તમારા ફેમિલી આવ્યો હોય તો લખાવીએ કે નાસ્તો અને મુલાકાત અમે બહાર સેલરૂમ વેચાણ કેન્દ્ર છે અમારે ત્યાં અને કાલાવડ ભજીયા હાઉસ છે ત્યાં અમે વેચાણ કરી છીએ.